Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં નીકળનારી રથયાત્રાના માર્ગો પર પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચ યોજી. જિલ્લા પોલીસ વડા સહિત ત્રીસ અધિકારીઓ અને પાંચસો પોલીસ ફ્લેગ માર્ચમાં જોડાઈ. રથયાત્રાના સેન્સિટિવ માર્ગ પર ડ્રોન કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. પાટણ શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાને લઈને રથયાત્રાના માર્ગો પર સોમવારે જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ ત્રીસ જેટલા અધિકારીઓ અને પાંચસો જેટલી પોલીસે ફ્લેગ માર્ચ યોજી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંપન્ન અને તે માટે જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ યોજાયેલી આ ફ્લેગ માર્ચ દરમિયાન ઉપસ્થિત જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ચાલુ સાલે પોલીસ તંત્ર દ્વારા રથયાત્રાને સેન્સિટિવ જેટલા પણ માર્ગ છે ત્યાં ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. જે માર્ગ પર લાઇટની વ્યવસ્થા નથી ત્યાં લાઇટની વ્યવસ્થા ઉપલબ્ધ કરાશે. આ સાથે જ રથયાત્રાના માર્ગ પર જરૂર જણાય કામગીરી માટે જે તે વિભાગના અધિકારીઓને સૂચિત કરવામાં આવનાર હોવાનું તેઓએ જણાવી અંદાજિત છ કિલોમીટરની આ યાત્રા સુખરૂપ સંપન્ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
પાટણ શહેરમાં આગામી શુક્રવારે ભગવાન જગન્નાથની એકસો તેતાલીસમી રથયાત્રા નીકળવાની છે. એના ભાગરૂપે આજે પોલીસ રૂટ ઉપર પેટ્રોલિંગ કરી રહી છે. સમગ્ર બંદોબસ્ત છે તેને ગોઠવી દેવામાં આવ્યો છે. લગભગ ત્રીસ જેટલા અધિકારીઓ અને પાંચસો જેટલી પોલીસ આ બંદોબસ્તમાં જોડાવાની છે. ઉપરાંત અમે ડ્રોનથી એનું મોનિટરિંગ કરવાના છીએ. જે રસ્તા પર ડાર્ક સ્પોટ છે, લાઇટનો અભાવ છે, ત્યાં અમે એક્સ્ટ્રા લાઇટ પણ મૂકવાના છીએ અને જ્યાં જરૂર જણાશે ત્યાં સીસીટીવી કેમેરા પણ અમે આનું આયોજન કરી રહ્યા છીએ. અને આજે સમગ્ર રૂટ ઉપર પોલીસ પેટ્રોલિંગ કરી અને બીજી કોઈ જરૂરિયાત હશે તો એને પણ અમે જે કંઈ બ્રાન્ચ છે, શાખાઓ છે, વિભાગ છે, એને જાણ કરીને આજે અમે એની પૂર્ણ કરાવશું.
સમગ્ર રૂટ કેટલા કિલોમીટરનો છે, સાહેબજી?
સમગ્ર રૂટ જે છે એ છ કિલોમીટર લાંબો રૂટ છે.
સંવેદનશીલ વિસ્તારોમાં કોઈ ખાસ પેટ્રોલિંગ?
સંવેદનશીલ વિસ્તારમાં બહુ નાનો વિસ્તાર આવે છે, ત્યાં અમે આ વખતે સીસીટીવી કેમેરા મૂકવાના છીએ અને ત્યાં થોડોક રાતનો સમય પણ થવાનો છે, એટલે અલગથી લાઇટની પણ વ્યવસ્થા અમે ત્યાં કરી છે.